ઉપલેટા વોર્ડ નંબર નવના વિસ્તારમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા ચોમાસાને ધ્યાનમાં લઈ રસ્તો રિપેર કરવાની કામગીરી હાથ ધરાઈ, ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર નવના માજી સુધરાઈ સભ્ય રજકભાઈ હિંગોરા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ શરૂ જ હોય છે, જેમાં મુસ્લિમ તહેવારોમાં આ વિસ્તારોના ગરીબ લોકો માટે ખૂબ જ સેવા પૂરી પાડે છે. જેમાં રમજાન માસ, મોહરમ માસ જેવા પવિત્ર તહેવારોમાં લોકોને ફ્રૂટ વિતરણ, કરિયાણાની કીટો વિતરણ જેવા અનેક સેવાકીય કાર્ય કરે છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુ શરૂ થવાથી હોય જેને લઈને વોર્ડ નંબર નવના અનેક વિસ્તારોમાં રસ્તા ઉપર મોરમ પાથરવાની કામગીરી સ્વખર્ચે અંદાજે એક લાખ રૂપિયાની આસપાસના ખર્ચે શરૂ કરાવી છે. તમામ વિસ્તારમાં લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે રસ્તા રિપેરિંગ કામગીરી શરૂ થતાં લોકોમાં ખુશી જોવા મળી હતી.
હું રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલો. આ વોર્ડ નંબર નવની માલિકો હવે જેટલા પણ ગારો કીચડ છે તેની માલિકો હું મારે સો ખર્ચે ભરતી કરાવું છું, અમરનગર, ખાજાનગર, સ્ટાર રેસિડન્ટ, અન્ય વિસ્તારમાં. અને કોઈ પણ જગ્યાએ કદાચ ભૂલાઈ જાય તો અમારા ધ્યાનમાં ના આવ્યું, ક્યાં ગારો કીચડ હોય તો હજી પણ અમને જાણ કરજો. અને બીજું, અહીંયા આપણે ધોરાઈ જાપે હજી મોરમ આવશે, અહીંયા સિનકોટ નાખવાની બાકી છે, એ ટાણું હવે ત્યારે નાખશું. ખર્ચો અંદાજે લાખ આસપાસ થાય અને હજી ધોરાઈ જાપાનું કરશું એટલે દોઢ લાખે પૂગી જાય તો કહેવાય નહીં, પરફેક્ટ આંકડો ના કહી શકે. આપને રજૂઆત ઘણી પબ્લિકે કરી છે કે ભાઈ, તમે અહીંના સુધરે સભ્ય છો તો તમારી ફરજ થાય છે. તો હું કીધું કે ભાઈ, મારી ફરજ છે જ, તમે મને મત આપ્યા, મારે કામ કરવું જ જોઈએ. અને અત્યારની પોઝિશન એવી હતી કે ઓલા પાણીની લાઈનો નાખી એટલે વધારે ગારો કીચડ થયો, નકર એટલી કોઈ જરૂર નથી. એટલે આપણી ફરજ છે અને આપણે વોટ દીધા જ છે, એક એક ઘરમાં ત્રણ ત્રણ સુધરે સભ્ય જીતાવ્યા છે, આપણો ફરજ છે. પબ્લિક ઉપર કોઈ આપણે અસર નહીં કરતા, પબ્લિકનું અસર આપણી ઉપર છે, આપણે કામ કરવું જ પડે ભાઈ, એમાં ના હાલે.